તો વિધાનસભાની પેટા ચૂંટણી માટે આણંદ જિલ્લાની ખંભાત બેઠક પર ભાજપે ચિરાગ પટેલની પસંદગી કરી છે. ચિરાગ પટેલ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે. જો કે ભાજપમાં ચિરાગ પટેલની પસંદગીને લઈને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, તો બીજી તરફ કોંગ્રેસના કાર્યકરોએ ચિરાગ પટેલ વિરુદ્ધ રોષ ઠાલવ્યો હતો. અમિત ચાવડાથી લઈને સ્થાનિક કોંગ્રેસ આગેવાનોએ ચિરાગ પટેલ સામે રોષ ઠાલવ્યો.
લોકસભાની ચૂંટણીની સાથે સાથે જે પ્રમાણે હવે જે વિધાનસભાની પેટા ચૂંટણી છે તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા 5 જેટલા બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. હાલમાં જો વાત કરીએ તો ખંભાત બેઠક પર જે ચિરાગ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ચિરાગ પટેલ આપણી પાસે ઉપસ્થિત છે. સીધા તેમને મળીને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. ચિરાગભાઈ, જે પ્રમાણે પેટા ચૂંટણીમાં ફરી આપનું નામની પસંદગી કરવામાં આવી છે, શું કહેશો?
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબે મારી ઉપર જે ભરોસો મૂક્યો છે એ બદલ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.
જે પ્રમાણે ચિરાગભાઈ, આપે જ્યારે ભાજપમાં જોડાયા હતા તે વખતે ક્યાંક સંકેત આપી દીધા હતા પાટીલજીએ કે જે આ પ્રમાણેનું જે ઉમેદવાર છે તે આપનો જે અહીંયાથી આવશે અને ચિરાગભાઈ જ આપને માટે અહીંયા બેઠક પરથી ઉમેદવારી કરશે. તો કહી શકાય કે પહેલેથી પ્રીફિક્સ હતું, જ્યારે ચિરાગભાઈ આવ્યા ભાજપમાં ત્યારે આ ટિકિટની કન્ફર્મેશન સાથે આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીમાં બધાના માટે દરવાજા ખુલ્લા જ છે. Sonia Gandhi ને પણ આવું હોય તો ભાજપમાં welcome છે.
શું કહેશો પ્રજાને જ્યારે ફરીથી મત માંગવા જઈ રહ્યા છો, ટૂંકા ગાળામાં ફરીથી ધારાસભ્યના ઉમેદવાર તરીકે હવે પ્રજા વચ્ચે જશો?
ભારતીય જનતા પાર્ટીનો ગઢ જ છે ખંભાત અને આગામી આવનારા વર્ષો સુધી, મતલબ સાયકા સુધી ભાજપ ખંભાતમાં રહેવાનું જ છે.
પણ આજ ગઢમાં ક્યાંક ચિરાગ પટેલે કોંગ્રેસ સાથે જીત મેળવી હતી તો શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી કાયમ ખંભાત જીતતી જ આવી છે અને આગામી સમયમાં પણ જીતશે.
જી હા, તો આ હતા ચિરાગ પટેલ કે જેઓએ ખંભાત પર જે ભારતીય જનતા પાર્ટીની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને હવે તેઓ પ્રજા વચ્ચે જે નવા વાત અને વાયદાઓ વચ્ચે જઈ રહ્યા છે ત્યારે પ્રજા કયા પ્રકારે તેમના પર વિશ્વાસ મૂકે છે તે જોવું રહ્યું. Yashdeep Gadhvi, Gujarat first, Khambhat.